ગઈ તારીખ 31/8/2024ના રોજ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના પંચાયતનગર વિસ્તારમાં એક ઘરફોડ ચોરીનો બનાવ બનેલો હતો, જેમાં જે ફરિયાદી છે એમના ઘરમાંથી 9,06,000 જેટલી કિંમતના સોનાના ઘરેણાં, ચાંદીની વસ્તુઓ, રોકડા રૂપિયા અને વિદેશી કરન્સી આવું બધું મળી અને ટોટલ 9,06,000નો મુદ્દામાલ જે ઘરફોડ થઈ એમાં ચોરી થયેલો હતો. આ બાબતે અમારી rajkot શહેરની અલગ અલગ ટીમો કાર્યરત હતી અને ટેકનિકલ અને હ્યુમન સોર્સથી માહિતી મેળવવા માટે પ્રયાસ કરી રહ્યા હતા. આ દરમિયાન ઝોન 2 એલસીબીની ટીમ અને યુનિવર્સિટી પોલીસ સ્ટેશનની ટીમને માહિતી મળેલ કે આ જે ઘરફોડ ચોરી કરી એમાં આરોપીઓ છે કમલેશ ફુલારામ માલી, અરવિંદસિંહ મોહબ્બતસિંહ ચૌહાણ અને અગ્રારામ વરજોંગારામ ચૌધરી. આ ત્રણ આરોપીઓ આમાં સંડોવાયેલા છે અને એમાંના એક આરોપી હાલ અમદાવાદના વસ્ત્રાલમાં તેમજ અન્ય બે આરોપીઓ રાજસ્થાનના શિહોરી જિલ્લામાં છે. તો શહેર પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવી અને રાજસ્થાન મોકલવામાં આવી અલગ ટીમો, તેમજ અમદાવાદ પણ મોકલવામાં આવી અને આ ત્રણેય આરોપીઓને અલગ અલગ સ્થળેથી પકડી લેવામાં આવેલા છે. એમની પાસે રહેલો જે મુદ્દામાલ છે એમાંથી હાલ બે આરોપીઓ પાસેનો મુદ્દામાલ જે હતો એ અહીંયા એ લોકો ભાડે રહેતા હતા, એ ઘરેથી જ કબજે કરવામાં આવેલો છે, જેમાં 7,55,000 જેટલો મુદ્દામાલ છે અમે રિકવર કરી લીધો છે અને બાકીનો જે છે 1.5 લાખ જેટલો એને કબજે રિકવર કરવા માટેની કાર્યવાહી ચાલુ છે. એ મળી જાય એટલે તાત્કાલિક રિકવર કરી લેવામાં આવશે. આ લોકોએ ઘર બંધ જોયું અને એકાદ ચક્કર માર્યો હતો આજુબાજુમાં, થોડી રેકી કરી હતી અને પછી ઘર બંધ જણાયું હતું. ઘર 20એક દિવસથી બંધ હતું અને જેથી આ જે આરોપીઓ છે એ જે તે ઘરમાં ઘરફોડ કરી એની જે બારી હોય એના દરવાજાને ઘરની આસપાસ બધે સીસીટીવી હતા, પણ એની જે બારી છે એના ગ્રીલ તોડી અને અંદર ઘરમાં ઘૂસ્યા હતા.